રાજ્ય અને કેન્દ્રની સરકાર જૂની રમતોને પ્રોત્સાહન આપવા માટે અલગ અલગ કાર્યક્રમો યોજી આજની પેઢીને પ્રોત્સાહિત કરે છે. ત્યારે કચ્છમાં આવેલી કચ્છ ડિસ્ટ્રીક્ટ કબડ્ડી એસોસિએશન દ્વારા જિલ્લાની ટીમ પસંદગીની સ્પર્ધા આર ડી વરસાણી ગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી. આ અંગેની વિગતો આપતા કચ્છ ડિસ્ટ્રીક્ટ કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી સચિન વાગડિયાએ જણાવ્યું હતું કે ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનની સત્તર અને અઢાર જાન્યુઆરીના ભરૂચ ખાતે પસંદગી થવાની છે, જેમાં દરેક જિલ્લાએ પોતાની ટીમ મોકલવાની હોય છે. આ અંતર્ગત કચ્છ ડિસ્ટ્રીક્ટ કબડ્ડી એસોસિએશન વતી કચ્છ જિલ્લાની ટીમ પસંદગી માટેની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વીસથી પચીસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેની પસંદગી પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાંથી બાર ખેલાડી પસંદગી પામ્યા છે. તેઓ ભરૂચ ભાગ લેવા જશે. આ જ રીતે વર્ષ દરમિયાન જુનિયર, સબ જુનિયર અને સિનિયર ત્રણ તબક્કામાં ટુર્નામેન્ટ યોજાતી હોય છે, જેમાં લેડીઝ અને જેન્ટ્સ ભાગ લેતા હોય છે. હાલમાં પસંદગી પામેલા વિદ્યાર્થીઓને ટર્ફ ઉપર પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. આ ટર્ફ આરડી વરસાણી શાળામાં છે. એસોસિએશન પાસે ન હોવાથી તેઓને પ્રેક્ટિસ માટે આરડી વરસાણીના ગ્રાઉન્ડમાં લાવવામાં આવે છે. એસોસિએશને દાતાઓ પાસે ટર્ફ બનાવવાની માંગ કરી છે. સંભવત આવતા વર્ષે તે તૈયાર થઈ જશે. અહીંના બાળકોમાં રમત બાબતે ખૂબ ઉત્સાહ છે. જરૂર માત્ર ટર્ફ ગ્રાઉન્ડની છે. જો તે મળી જશે તો રમતવીરો સારું પ્રદર્શન કરશે. કચ્છના છોકરાઓ રમતગમતમાં મોખરે છે. તેઓ ફાઇનલ, ક્વાર્ટર ફાઇનલ સુધી આગળ નીકળ્યા છે. હજુ વધુ આગળ વધે તેના માટે પ્રયાસો થઈ રહ્યા છે. દાતાઓનો સહયોગ મળતો રહે છે. સાથે આરડી વરસાણીના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરાયો હતો.
ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનની છવ્વીસ સત્તર અને અઢાર જાન્યુઆરીના રોજ ભરૂચ મુકામે પસંદગી સ્પર્ધા થવાની છે. તો એમાં દરેક જિલ્લાએ પોતાની ટીમ મોકલવાની હોય છે. તો આપણે પણ કચ્છ ડિસ્ટ્રિક્ટ એસોસિએશન વતી કચ્છ જિલ્લાની ટીમ પસંદગી માટેની સ્પર્ધા આજે આપણે આરડી વરસાણીના મેદાનમાં રાખેલ હતી, જેમાં વીસથી પચીસ જેટલા ખેલાડીઓ અલગ અલગ ટીમના આવેલ હતા, જેની પસંદગી પ્રક્રિયા અમે આજે પૂર્ણ કરી છે અને બાર ખેલાડીઓની ટીમ પસંદ કરી અને જે આવનારી સત્તર અઢાર જાન્યુ સત્તર તારીખે ભરૂચ મુકામે ભાગ લેવા જશે. આ જ રીતે વર્ષ દરમિયાન જુનિયર, સબ જુનિયર અને સિનિયર ત્રણ તબક્કામાં ટુર્નામેન્ટ થતી હોય છે અને ભાઈઓ અને બહેનો આમ ટોટલ આપણી આખા વર્ષ દરમિયાન છ ટીમો ભાગ લેવા જાય છે. ત્યાં મેટ ઉપર જ હોય છે, મેટ ઉપર જ ટુર્નામેન્ટ થાય છે. મેટ આપણે એસોસિએશન પાસે ઉપલબ્ધ ન હોતા આપણે એ કરવું, પણ અમારે એવા દાતાઓ થ્રુ રજૂઆત થયેલી છે જે આવનાર સમયમાં અમને મેટની વ્યવસ્થા કરી આપશે અને નજીકમાં ટૂંક જ સમયમાં આપણે હવે હવેના આવનાર જે આયોજન છે એ મેટ ઉપર કરશું, જેથી કરીને ખેલાડીઓને આગળ જતાં રમવામાં તકલીફ ના પડે. કચ્છનું તમામ ખેલાડી તમામ ગેમમાં કબડ્ડી તો બહુ મોખરા ઉપર છે. આપણે દર વખતે કચ્છની ટીમ સેમિફાઇનલ, ક્વાર્ટર ફાઇનલ સુધી મોસ્ટ ઓફ હોય જ છે. એમાં કચ્છ કબડ્ડીમાં ખૂબ આગળ અને સારી એવી નામના ધરાવે છે. ઘણા ટાઈમ ચેમ્પિયન પણ રહી ચૂક્યું છે. હજી પણ આપણે આ આજે ટીમ સિલેક્ટ કરી છે તો એવી આશા રાખીએ કે આ ટીમ પણ સેમિફાઇનલ, ફાઇનલ સુધી પહોંચે અને આ કચ્છ જિલ્લાનું નામ રોશન કરે. આ વખતે થોડા ટૂંક સમયમાં અમારે સિલેક્શન લેવું પડ્યું.
નહીંતર અમે સિલેક્શન થયા બાદ અહીંયા કેમ્પ મૂકી કેમ્પ કરીએ છીએ, જેથી કરીને અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીઓ આમાં રમ ખેલાડીઓ રમવા આવતા હોય છે, પણ એ સાથે પ્રેક્ટિસ કરે તો એમને સારી કોચિંગ થઈ શકે અને સારી ટીમ બને. એ હેતુથી અમારી સંસ્થા આરડી વરસાણી શાળા અને કચ્છી લેવા પટેલ સમાજ સંસ્થા પણ ખૂબ સહયોગી રહેતી હોય છે કે જે અમને ગ્રાઉન્ડની વ્યવસ્થા પૂરી પાડે છે. આજે ટોટલ વીસથી પચીસ જેટલા ખેલાડીઓ ભાગ લીધો છે અને ચાર શાળા ચાર અલગ અલગ શાળાના ખેલાડીઓ આજે સિલેક્શનમાં ભાગ લેવા આવેલા હતા. આજે આપણે જોઈએ છીએ કે મોબાઈલના જે યુગમાં ઘણા બધા વિદ્યાર્થી ખેલાડીઓ મોબાઈલમાં પડ્યા રહેતા હોય છે. એના માટે અમારી સંસ્થા પણ આ વખતની એક પહેલ કરેલ હતી કે જે આપણે ભૂસાતી ગેમો છે, લખોટી, ભમરડો જેવી બધી દેશી રમતોનું આયોજન અમારી શાળાના પાછળના મોટા મેદાનમાં કરેલ હતું. એટલે એ બાબતે અમે હંમેશા તૈયાર જ છીએ કે બાળકો મેદાનમાં આવે અને આ મોબાઈલથી દૂર રહી પોતાનું સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહે. આ આયોજન કચ્છ ડિસ્ટ્રીક્ટ કબડ્ડી એસોસિએશન કરેલ છે અને દર વખતે અમે આ રીતનું સિલેક્શન કરતા હોઈએ છીએ અને સિલેક્શન કરીને જ અમે કચ્છ જિલ્લાની ટીમ પ્રતિનિધિત્વ કરવા મોકલતા હોઈએ છીએ.